તમે પૂર્ણ રીતે એનાથી જુદા પડીને જ્યારે એને જોવો છો, ત્યારે કાલ્પનિક વસ્તુ, આ મન છે, આપણું આખું મન કાલ્પનિક છે, કાલ્પનિક વેલ્યુ એને આપેલી છે, કાલ્પનિક વેલ્યુ ખાલી એમાંથી નીકળી જાય છે. એને આપણે understanding કહીએ છીએ. ચાહે ભય હોય, ચાહે એટેચમેન્ટ હોય, ગમે તે હોય, પણ એ બધી વસ્તુ છે એ વિચાર છે અને વિચારની અંદર આપેલી કાલ્પનિક વેલ્યુ છે. એટલે આપણે ત્રણ સ્ટેપ બતાવ્યા, કોન્શિયસ, સબકોન્શિયસ, અનકોન્શિયસ. પ્રકૃતિથી આપણે આ પ્રેઝન્ટ મોમેન્ટની અંદરનું ભાન તત્વને એક્સપાન્ડ કરતા ગયા. પેલા વિચારને જોયું, એક્સપાન્ડ કર્યું, વિચાર અને વિચારક બે દેખવા માંડ્યા. વિચાર, વિચારક, પાછું એનું એક્સપાન્ડ કર્યું તો વિચાર, વિચારક અને જે ઇમેજ જે બનાવવાની પ્રક્રિયા છે ત્રણે ત્રણને જોઈ, એના કારણને જોઈ. એટલે પ્રશ્ન છે એને એને પ્રશ્ન શું કર્યો હતો કે અંદરના આવરણો કેમ જાતા નથી? આત્માની આડેના આવરણ, આત્માની આડેના આવરણો જાય જ, આપણે કાઢવા જ નથી, જાય કેવી રીતે? આપણે ખાલી આપણી હારે બનાવટ કરી છે કે મારે, તમે માનો ભલે સત્સંગમાં આવો છો, ભલે તમે પ્રેઝન્ટ મોમેન્ટમાં રહ્યો છો, મરેલા મરેલા અંદર જીવંતતા કાંઈ નથી, કાઢવા માટેની તત્પરતા કાંઈ નથી, તીવ્રતા કાંઈ નથી. એમ કે જીવન એટલે મરવાની પ્રક્રિયા છે. મારા આગ્રહ, મારી માન્યતા, એટલે જેવી કે મારા આગ્રહને હું છોડવા જઈશ તો મને મરવા જેવું લાગશે. આ મરવાની પ્રક્રિયા છે એને તમે સિમ્પલ ન માનો. એટલે હવે તમે આ બધી સાધનાઓ કરો છો, પણ આ કોઈ આગ્રહ, કોઈ માન્યતા આપણે જતી નથી કરતો તો વાદળો હટશે કેવી રીતે? એટલે આપણે એસેન્સ નામનું તત્વ બતાવ્યું કે એસેન્સ નામનું તત્વ એવું છે કે જેની અંદર રસ છે.